જ્યારે વાત કરતા હોઈએ આપણે ગોપાલ બાપાની ત્યારે અવારનવાર અલગ અલગ માધ્યમથી એમના વિશે બધા સમગ્ર કચ્છ અને ગુજરાતના લોકો જાણતા હશે કે તેઓ દાતા પણ હતા, તેઓ જે છે ભક્ત પણ હતા અને સુરવીર પણ હતા. કારણ કે આ ભૂમિમાં નીચે સોનું ધરબાયેલું છે એ સમજ અને એ વીરતા દેખાડી અને સમગ્ર પાંચાળામાં આજે ગોપાલ રામ બાપા કહી શકાય. અને આપણે એનું જે પુસ્તક વાંચીએ ત્યારે એમ ખબર પડે કે નાની નાની વાતને કઈ રીતે એ લોકોએ જીવનમાં આપણે જીવન જીવવાનો સંદેશ આપ્યો છે. ત્યારે આપણી સાથે મંત્રીજી, પૂર્વ મંત્રી વાસણભાઈ છે, પૂર્વ ધારાસભ્ય શિવજીભાઈ છે, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ છે. આ બધા જ લોકો ગોપાલ બાપા સાથે રહેલા છે, એટલે માત્ર સાંભળેલી નહીં પણ એમના અનુભવેલી વાતો જે છે એમના માધ્યમથી આપણે જાણશું. ને આજે શિક્ષણની જ્યોત કહી શકાય કે એક ગામના તો પ્રવેશદ્વાર હોય પણ શાળાનું એક સરસ મજાનું એક પ્રવેશદ્વાર થયું છે, ત્યારે એમ કહી શકાય કે ગામની પાસે એક શિક્ષણની દ્રષ્ટિ છે. તો મળીએ સૌપ્રથમ વાસણભાઈને, ત્યારબાદ બધા જ અનુભવ જે એમની સાથે છે. વાસણભાઈ, મારે કે ગોપાલ બાપા સાથેના તમારા સંસ્મરણો.
ઘણા વર્ષો નથી સ્વર્ગસ્થ ગોપાલભાઈ સાથેના સંબંધો સામાજિક રીતે અને દરેક સમાજના વિકાસના કામો હોય, સમાજના શિક્ષણની વાત હોય, એટલે ગોપાલભાઈ, અમારા રાણાભાઈ, વાલાભાઈ, ગોપાલભાઈ જવાહરનગર, આ લોકોની આખી એક ટીમ હતી. અને એ સવારે ઉઠીને નાળાપાથી, ધાણેટીથી, જવાહરનગરથી નીકળે, મમુઆરાથી, એટલે એ ભૂખ્યાનું મોઢું ક્યાંય ન જોવે. આખી ટીમ એવી હતી.
ક્યાં વાત,
આજે આ રાણા બાપા મારી બાજુમાં ઊભા છે. સવારે નીકળે એટલે બે ચાર લાખ રૂપિયા ખીચામાં નાખીને જાય ને સાંજ સુધી પૂરા કરીને આવે.
જય હો.
આ આખી ટીમ હતી. એમાં સ્વર્ગસ્થ ગોપાલભાઈ તો એમાં અનેક ગુણો હતા. હમણાં આદરણીય દયારામ દાદાએ વાત કરી કે તેઓ હિંગળાજીયા હતા અને હિંગળાજીયા હોવાને કારણે આજે એના લગભગ સાડા ત્રણસોથી ચારસો તો સાહેબ સેવકો છે.
હા જી, શિવજીભાઈ ભેગા હતા એમની.
શિવજીભાઈ ભેગા હતા
હા, હિંગળાજી.
હિંગળાજભાઈ તરીકે, અને અમે શિવજીભાઈ સાથે તો એના ખૂબ પારિવારિક સંબંધો. આવા ત્રિવેણી સંગમનું આજે જ્યારે કાર્યક્રમ છે, પાંચ વર્ષ આદરણીય ગોપાલભાઈને થાય છે, ત્યારે એનો પરિવાર રણછોડભાઈ અને મેઘીબેન એના પાછળ આવા રૂડા પ્રસંગો કરે છે. આપણા બધા માટે સદભાગ્યની વાત છે.
ગોપાલભાઈ ડાંગર પરિવારમાં આવે છે. આહિર સમાજના એમની આખી ટીમ, કારણ કે આમ તો એ સદગુરુ મેકણ દાદાના જેમ ચારે ચાર વાળા આહિર સમાજના દાદા મેકણને માને છે, ગુરુ તરીકે માને છે. તો એમની સાથે પણ હું, કારણ કે હિંગલાજ જાત્રામાં એક અગવા કાપડી તરીકે એમની સાથે અમારો ઓગણીસ જણાની ગતગંગા હતી, એમાં અમે બધાએ હિંગલાજ ગયેલા અને એમણે હિંગલાજ પરસી સાથે મેઘીબાઈ વાલાભાઈ, પુનીભાઈ, શિવજીભાઈ, સપુરીબેન, એ હમીર ડાંગર, ઓગણીસ જણાનો અમારો ગ્રુપ હતો અને હિંગલાજ પછી આવ્યા અને એનામાં પહેલેથી દાતારી હતી.
વાહ.
કારણ કે જેમ ઉપડ્યા, કારણ કે આહિર સમાજનો એક નિયમ છે, કારણ કે આહિર સમાજના ગામોની અંદર જ્યાં જાઓ તો તમને દાતારી જોવામાં જડશે.
જી.
કારણ કે એનું કારણ કે કારણ કે એ દાદા, હા, શેષ અવતાર છે.
આશરો આહિર.
દાદા મેકણ એમ કહે છે કે ધન ધન આયર આયર રાણી, ધન ધન આયર આયર રાણી, જેની આયર જાયા, એટલે આયરના દીકરાને જન્મ આપ્યો.
જય હો.
ધન ધન આયર આયર રાણી, જેની આયર જાયા જાયા, સમાધિ ટાણે મેકણ છે મૂકે આયર ઓડાયા. કારણ કે આહિર સમાજ સાથે, કારણ કે અહીં નાગમાંથી અનેક કૂટ થયા, યાદોના એ આહિરો કહેવાના.
ક્યાં બાત. વાહ.
અને દાદા મેકણ શેષ અવતાર છે, જેને લક્ષ્મણ જતી અવતાર કહેવામાં આવે છે, શેષ અવતાર કહેવામાં આવે છે, સતી અવતાર કહેવામાં આવે છે. કૃષ્ણ ભગવાન સાથે બળદેવજી રૂપમાં છે, રામદેવ પીર સાથે વિરમદેવજી રૂપમાં છે, નવનાથમાં ગોરખ રૂપમાં છે. મેકા બેટા મચ્છંદર કા, રામાનંદ કા કબીર, આદ અંશે રહા મેકા દરબારી ફકીર.
જય હો.
આવા નવે નવ અવતાર માનવ સેવાના દાદા મેકણ રમ્યા છે. આમ તો અનેક રૂપ છે. તો આ પ્રસંગે એક કાપડી પરંપરાને સાધુ પરંપરા હિસાબે આ પરિવારને હું આશીર્વાદ આપું છું.
જી
કારણ કે મેઘીબાઈ એમના હું મેઘીબાઈનો ગુરુ છું, કારણ કે હિંગરાજ પંથમાં હું એમનું ગુરુ કહેવાઉં બંને જણાનું.
જી. વાહ.
એટલે એ પંથના હિસાબે માતાજી એમને આશીર્વાદ આપે, સદાને માટે આવા ભગીરથ કાર્યો કરતા રહે એવા આશીર્વાદ સાથે જય જીનામ.
જી, શિવજીભાઈને મળશું જે પૂર્વ ધારાસભ્ય છે. શિવજીભાઈ, એક તો સહોદર એટલે કે એક માના પેટમાંથી જન્મેલા જે છે એ ભાઈઓ હોય અને એક એવા ભાઈઓ હોય કે કદાચ ક્યાંકથી આપણે કુદરત મેળવી દેતા હોય છે. તો આ સંબંધ તમારો કઈ રીતે શરૂઆત થઈ અને પછી મને એવું જાણવા મળ્યું કે જ્યારે એ શરીર છોડ્યું, બ્રહ્મનિષ્ઠ થયા, ત્યારે ખૂબ આઘાત તમને લાગેલો, તો કઈ રીતે સંપર્ક થયો તમારો વાલા બાપાનો?
હું તો ગોપાલભાઈની વાત કરું તો ગોપાલભાઈ મારા મોટા ભાઈ તરીકે ઓળખાતા.
જી.
મને શિવજીભાઈ ગોપાલભાઈ ક્યાં છે એમ કોઈ ન પૂછતા, તમારા મોટા ભાઈ ક્યાં? એટલે મારા મોટા ભાઈ તરીકે હું માનતો તો માત્ર હિંગલાજ ગયા ત્યારે નહીં, એના પહેલાંથી અમારા ચાર પેઢીથી અમારા વડીલોથી સંબંધ ચાલ્યા આવે છે. ભાઈઓ અમે હતા જ, પરંતુ આ ગુરુને કારણે અમારે હિંગલાજ જવાનું થયું અને હિંગલાજમાં અમને કુદરતી એવો મોકો મળ્યો.
જય હો.
હિંગલાજ માતાજી અમને ભાઈ બનવાનો મોકો આપ્યો, અમે બંને ભાઈ હિંગલાજ ભાઈ કહેવાના. પરંતુ એમની પાસેથી જે શીખવા મળ્યું છે, જાણવા મળ્યું છે, એમની જે ભક્તિ હતી બહુ ઊંડી ભક્તિ હતી. હું તો એમ કહીશ કે માણસ ઘણી વખત કોઈ કહે છે માણસ સ્વર્ગ થયો, પણ સ્વર્ગસ્થ નહીં, આ ગોપાલભાઈ સર્વસ્વ હતા.
જય હો.
આજે માણસ કેટલું જીવ્યો એ મહત્વનું નથી, એ માણસ કેવું જીવ્યો એ મહત્વનું છે.
કેવું છે?
એનાથી વિશેષ આગળ વધીને હું વાત કરું તો માણસનો જન્મ અને મરણ એ આપણા હાથમાં નથી, એ ઈશ્વરના હાથમાં છે.
જી
પરંતુ ગોપાલભાઈ પાસેથી એ શીખવા મળતું કે માણસ જીવન જીવ્યા અને મર્યા મૃત્યુ ત્યાં સુધીના વચલો જે ગાળો છે એ જીવન કઈ રીતે જીવવું એ ખરેખર ગોપાલભાઈ પાસેથી શીખવા મળ્યું હતું. વધારે સમય નહીં લેતા છેલ્લે એની પાસેથી જે જ્ઞાન મળ્યું છે એનો માત્ર ટૂંકો દાખલો આપું તો એ કે માણસ છે એ ભૂલને પાત્ર છે.
જી જય હો,
હંમેશા માણસની ભૂલ થાય. કોઈ જો એમ દાવો કરતો હોય કે મારી ભૂલ ન થાય, ઈશ્વર હોય, ઈશ્વર એક ભૂલ કરી ન શકે, પરંતુ ભૂલ કર્યા પછી જે સ્વીકારે એ સાચો માણસ છે અને ભૂલ છુપાવે એ દુશ્મન છે, એ અપરાધી છે. પરંતુ એના માટે પણ હું કહીશ કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી જેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
ક્યાં વાત,
આ શબ્દો ગોપાલભાઈ પાસેથી મળ્યા છે.
જય હો.
એમનું જે જ્ઞાન છે એ અંદર ઉતરી ગયું છે. વધારે કાંઈ નહીં કહેતા, એમના આત્માને જ્યાં હોય ત્યાં પ્રભુ શાંતિ આપે.
જી મિત્રો, આ જ શબ્દો છે, કારણ કે અંદરનો ભાવ જે છે એ આવી જતો હોય છે. પુષ્પદાનભાઈ, ખાસ કરીને મારે જાણવું કે સંસ્કાર અને સંપત્તિ તો જ મળે, જે શિવજીભાઈ કીધું કે જો સદગુરુના આશીર્વાદ હોય.
જી જી
આ પરિવારે જે આ દ્વાર બનાવીને બતાવ્યું છે કે આજે શિક્ષણની જ્યોત એમના અંદર પ્રજ્વલિત છે અને બાપાએ પણ જે જે સફળતાની ચાવી પુસ્તક મેં વાંચ્યું છે એની અંદર નાની નાની વાતોને જે છે ને એટલી મોટી બનાવી છે કે ખરેખર જો એને આપણે સમજીએ ને તો આપણે એમ થાય કે મોટો શાસ્ત્ર વાંચતા હોય છે.
જી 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 જી
આપના અનુભવ ખાસ કરીને બાપા સાહેબ.
બાપુ, આ ગોપાલભાઈ પાસેથી જે જે પરિચયમાં આવે ને, જે પરિચયમાં આવે, ગોપાલભાઈની એક વિશેષતા હતી કે બધા એમ માને કે ગોપાલભાઈને હું નજીક છું.
ક્યાં બાત,
મહાન માણસોનો એક એવો જ હોય છે કે દરેકને માનવાને કારણે કે હું સૌ.
આ મારા છે.
હવે હું તો એ ગરવી, પણ આયરાત એ અમારા મામા હતા અને આયરાત મામાના નામે મારું ખૂબ રાખતા. અને ગોપાલભાઈ પાસેથી બેસીને તો આજનું જે ફોર્મલ એજ્યુકેશન છે ને એ કદાચ ડિગ્રી મળે પણ that does not mean કે તમને જ્ઞાન મળે.
જય હો.
આ જ્ઞાન તો મળે નહીં, જે આવું અંતરથી શું છે ને અંતરથી, અને એનો પાછું અનુભવી અનુભૂતિ કરી હોય, એનો પોતે પાલન કર્યું હોય જીવનમાં. પોતે ગોપાલભાઈ તો જ્ઞાની હતા, ભજન જાણતા, પણ ભજન સાથે સાથે પોતે આત્મસાત થઈ ગયા હતા અને એ ભજન ગાતા હોય ત્યારે આપણને આની અનુભૂતિ કરાવે. અને ગોપાલભાઈ તો પાછા હિંગલાજના નાતે, હિંગલા, હું પણ હિંગલાજ જીવવાનો મને મોકો મળ્યો છે માતાજીની દયાથી, એટલે હિંગલાજભાઈને કારણે.
જી વાહ,
પરંતુ એની જે વાતો કરી ખૂટે એમ નથી.
ગુરુ મહારાજનું જે જ્ઞાન હતું એ પ્રમાણે અત્યારે આ ગામની અંદર ઘણા જિજ્ઞાસુ છે.
જય હો,
ગૌરીનંદ મહારાજ પોતે મુક્તિ મોક્ષ પામ્યા, ગોપાલ બાપા મોક્ષ પામ્યા, પણ ગોપાલ બાપાનું જે નામ હતું, જેનું નામ ગોપાલ, એને એક આ દ્વારકા નગરી કરી નાખી છે.
જય હો, વાહ વાહ,
અને અહીંથી કોઈ ખાલો જાય, કોઈ ભૂખ્યો જાય, અહીંયા બાપાની જેટલી દાતારી કરી છે આ જીભાન ઉપર ગણાય એટલી નથી.
ક્યાં વાત,
પણ હું એમનો ગુરુભાઈ છું, ગોપાલ બાપાનો ગુરુભાઈ છું. અને આ બધી જે કંઈ કરી છે એમના પરિવાર મને કુટુંબ તરીકે રાખે છે અને ગમે ત્યારે સહકારની જરૂર પડે તો એ કહે છે કે અમને તમારે ફોન કરી દો.
જય હો,
આટલું બધું મોટું દિલ હતું બાપાનું.
વાહ,
ધન્યવાદ છે આ ગામને, આ ગામના નાગરિકોને, ગોપાલ બાપાના પરિવારને અને રણછોડભાઈને પણ ધન્યવાદ આપું છું. ગોકળભાઈને ધન્યવાદ. અત્યારે મારી સાથે છે જ, કોઈ વાત નહીં મને નહીં.
જી જય હો, જી
હવે અમારે જે મુદ્દાનો મારા ગુરુદ્વારા છે, ગોપાલ બાપાનો ગુરુદ્વારા છે, ત્યાંથી બાપુ વધારે છે. ખાલી બે શબ્દો મારા દાદા ગુરુ છે, એટલે એમના મુખેથી બે શબ્દો આપણે સાંભળીએ.
જી હા, દાદા ગુરુ, વાહ, એમને પણ આપીશ.
બોલો ગોપાલ બાપાની.
બાપુ કેવી ખુશી, જય.
આજે આ ગોપાલ બાપુના જે સમ્રાટ તરીકે
હા હા, એમને માન માન લઈ.
રોકવામાં આવ્યા એ આ કચ્છની ધરા ઉપર ગોપાલ બાપાના એમના જીવનને ધન્ય બનાવી દીધું છે અને આ જગ્યા ઉપરથી જતા નથી રહ્યા, આ જગ્યા ઉપર હાજર જ છે.
વાહ, જય હો,
અને એમને ગુરુ મહારાજે જે બોધ આપી અને આગળ લીધા એ એમના ગુરુ મહારાજની દયા છે.
વાહ.
મિત્રો, માણસ કેટલું જીવ્યો એના કરતાં કેવું જીવ્યો એ મહત્વનું છે. અને એ ક્યાંથી પ્રેરણા લેવી હોય તો ગોપાલભાઈના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ કે જીવન કેવી રીતે જીવવું જોઈએ, જીવન શું છે, જીવનનું તત્વજ્ઞાન શું છે. મનુષ્ય તરીકે આપણને જીવન પ્રાપ્ત થયું છે કુદરતે, તો એ મનુષ્ય જીવન કઈ રીતે જીવવું જોઈએ એનું કોઈ જો તાદર્શ ઉદાહરણ હોય તો એ ગોપાલભાઈ છે. વર્ષો સુધી આદરણીય ગોપાલભાઈ સાથે એમના સહવાસમાં રહેવાનો ખૂબ મોટો લાભ મળ્યો અને એટલા માટે એમના જીવનમાંથી ચોક્કસપણે એક વાત ચરિતાર્થ થાય કે વ્યક્તિ કેટલું જીવ્યો એના કરતાં કેવું જીવ્યો એ મનુષ્ય છે. સાહેબ, સંપત્તિ અને સંસ્કારની વાત હોય, કારણ કે ગોપાલભાઈની વાત કરવી હોય રાજભા, એટલે સંપત્તિ અને સંસ્કારની વાત કરવી પડે કે સંસ્કાર હોય તો સંપત્તિને આવવું પડે છે, એનો દાખલો ગોપાલભાઈ છે. અને સંસ્કાર ન હોય અને સંપત્તિ હોય તો ચાલ્યા જેવાને એક નહીં એક લાખ દાખલાઓ છે. એટલે આવા વ્યક્તિના જીવનમાંથી જીવન કઈ રીતે જીવવું, મનુષ્ય જીવન શું છે અને મનુષ્ય તરીકે આપણે કઈ રીતે જીવવું જોઈએ એની ચોક્કસપણે જીવનનો પદાર્થ પાઠ પણ ગોપાલભાઈના જીવનમાંથી મળતું હોય. પ્રકારના કામોથી એમને ખૂબ ગમતું, એટલે આવા પ્રકારના કામો, આવા પ્રકારના કાર્યક્રમો એમને આનંદ થતો ને એવા જ પ્રકારનો કાર્યક્રમ, એવા જ પ્રકારના કામ એમના પરિવાર દ્વારા જ્યારે થઈ રહ્યા હોય ત્યારે ચોક્કસપણે એ જીવાત્માને પણ સ્વર્ગમાં પણ એક પ્રકારની નિરાશ શાંતિનું અનુભૂતિ થતી હશે. આજના દિને વિશેષ વાત ન કરતા ખૂબ જેને કહેવાય ને કે સિદ્ધહસ્ત કલાકારો છે આપણી પાસે, જેની પાસે જ્ઞાન અને સમજણનું ખૂબ ઊંચું ભાથું છે, એમને આપણે માણીને એમના જે કઈ શબ્દોમાંથી જીવનમાં થોડું ઘણું ઉતારીને જે હેતુ સાથે, એટલે કે ગોપાલભાઈના આ પુણ્યતિથિ નિમિત્તે જે કંઈ કાર્યક્રમનું આયોજન કર્યું છે એ કાર્યક્રમ સિદ્ધ થશે. ફરી ફરીને ગોપાલભાઈના સમગ્ર પરિવારને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન. કલાકાર મિત્રોને ખૂબ પરિચિત છે, ખૂબ ભાવ સાથે જ્યારે મળીએ ત્યારે હૃદયના ભાવ સાથે મળતા હોય એવા ખૂબ સરળ વ્યક્તિત્વ. આટલા ઊંચા ગજાના રાજભા ગઢવી એટલે ઊંચા ગજાના કલાકાર છે, પણ એક એનો ભાવ છે જે ખૂબ જેને કહેવાય ને કે અત્યંત નિરાભિમાની, અત્યંત સરળ વ્યક્તિત્વ, એવા જ ગોપાલ સાધુ, વય નાની નકલ જાજી, બહુ નાનપણની ઉંમરમાં પણ ખૂબ સરસ મજાના શબ્દોના સથવારે જે આપણને જે કંઈ મર્મ સમજાવે છે એવા સાધુજીને અને એમની સમગ્ર ટીમને ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
મારે કહેવું છે એ કે સફળતાની ચાવી મને પુસ્તક ત્યાં આવ્યા હતા વાલજી બાપા વાલા બાપાને, એટલે દઈ ગયા મને. મેં થોડી થોડી નજર, આમ તો મેં વાંચ્યું ઘણું એમાં, પણ આત્મજ્ઞાનનું પોતાને કહેવાનું વધારે છે. એકલા મજા લીધા જેવા આ પુસ્તક છે, હમણાં દેખાડ્યું નહીં, વાંચજો. અને એમાં અટાણે તો આ બહુ જરૂરી છે. કોક દી અમારા હનુમાનની ડેરીએ એકાદું આહુડું પાડી દેજો, જગતના ચોકમાં રોવું નહીં પડે ભલા માણા. શું વાત કરો છો? આ પર આ બધા આ ઈ છે આ એટલે આ તે આ જે સફળતાની સફળતા એટલે કઈ બહુ પૈસા કમાઈ જવાય એ વાત નથી કરી હો બાપાએ. એ તો આપણે મહેનત કરી, મહેનત, દાનત, કિસ્મત, આ બધું ભેળું બે ચાર વસ્તુ, હું ઘણી વાર કહું છું, બે ચાર વસ્તુ ભેળી થાય ને તો આપણે પૈસા ને બધું મળે આપણને જીવનમાં. જરૂરી છે. એ સબ માયા હે ઇસકા ક્યાં કરે એમ ન હાલે. આ બધા બિલ ભરવા પડે કાલે પાછા. તમારી તાકાત હોય એટલા કમાય. અને તમારે તો આમાં કસડાને તો હાવ નિહાલ છે અટાણે તો, અને ખટારા ને બીજું ત્રીજું ને એની વાતો છે બહ બહાટીઓ, પૈસાના ઢગલા છે. મારા માવડીએ હોના એટલા પહેર્યા છે, મને એમ છે સાલી ખાલી કચ્છના બેનુના બધાય ઘરેણા ભેળા કરે ને તો પાકિસ્તાન ખરીદાઈ જાય એમ છે અટાણે, ખરેખર ખરીદાઈ જાય. હા હા હા, એવા હોના પહેર્યા છે. અને એ જીગરે છે ને, એ તો આ માવડિયુંને હોય ને, બાકી અમુક દોરો પહેર્યો હોય તે એકચ્યુઅલી ભીડ બહુ છે અને તોય એના ખેંચી જાય. આમાં આમના ખેંચ્યા કોઈ દી એને ખબર હોય આ સિંહણ ડોહી જડબું પકડીને માથે બેસી જાય અને પછી એમ કે બોકડા તને ભરખી જાવો છે. ઈ માવડિયું છે આપણા. હા હા, એ અને ઈ તો આપણને આપ્યું છે દ્વારકા વાળાએ અને મહાદેવ ભોળિયાનાથ અને શક્તિએ, જગદંબાએ, મા રુદ્રાણીએ. એટલે મારે કેવું છે ઈ આપને કે સફળતા એટલે પોતા પાસે બેહવું, કુટુંબ પરિવાર, આ બહુ જાજો પરિવાર આ બધા ભેળા છે.
લે લે લે, જેનામ મેકણ દાદો આશીર્વાદ દે, જેનામ સદગુરુ આશીર્વાદ દે, જેનામ.
અરે વાહ વાહ.